કોરોનાની મહામારી અને લોકડાઉન વચ્ચે પણ સેલ્ફ ફાઇનાન્સ કોલેજો યુનિવર્સિટી દ્વારા જાહેર કરેલા ફી ઘટાડો અમલી ન કરાયો હોય, જેને તાત્કાલિક અમલ કરવામાં આવે તેવી માંગ સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી દ્વારા સુરત મહાનગર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી દ્વારા સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની ફીમાં ઘટાડો કરવાનો નિર્ણય કરાયો હતો અને યુનિવર્સિટીના નિર્ણય મુજબ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કેટલીક સેલ્ફ ફાઇનાન્સ કોલેજોએ ટ્યુશન ફીમાં 12%, એફિલિએશન ફીમાં 100% તથા વિવિધ હેડમાં 50થી 100% જેટલી ફીનો ઘટાડો કરેલ છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોના વિદ્યાર્થી હિતના નિર્ણયને આવકારે છે, પરંતુ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કેટલીક સેલ્ફ ફાઇનાન્સ કોલેજો વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ફીમાં ઘટાડો કરવાના નિર્ણયનો અમલ ન કરી પોતાની મનમાની મુજબની ફી લેતી આવી છે, જેના વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર આવીને કોલેજો અને વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં ફીમાં કરેલા ઘટાડાને અમલી કરવામાં આવે તે માંગ કરવામાં આવી છે.
મારું નામ હિતેશ મીઠાભાઈ ગિલાતર.
હિતેશભાઈ, આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે, શું મુદ્દો છે અને શાને લઈને રાખવામાં આવી?
આ મુદ્દો એ છે કે યુનિવર્સિટી દ્વારા જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજોને જે આ નોટિસ આપવામાં આવી કે તમારે પણ 12% ફીસ, ટ્યુશન ફીમાં ઘટાડો કરવો ને અમુક એફિલિએશન ફીમાં પણ રાહત આપી વિદ્યાર્થીઓને, પરંતુ અમુક સેલ્ફ ફાઇનાન્સ કોલેજો દ્વારા આ નિર્ણયનો અમલ કરવામાં નથી આવ્યો. તેની વિરુદ્ધ આ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે.
કયા કયા કોલેજોમાં તમે રજૂઆત કરી છે અને કઈ જગ્યાએ તમે આંદોલન કરવાના છો?
આ ઉધના સિટીઝન, ધારુકા, એસડીજન, સાસમા કોલેજ, જે જે શાહ કોલેજ, નવયુગ કોલેજ ને આ ઉપરાંત અમુક કોલેજોમાં અમે આવેદન રજૂઆત શાંતિપ્રિય કરી હતી. ને
આગળની રણનીતિ શું?
આગળની રણનીતિ અમારી 7 તારીખે અમે રજૂઆત કરશું શાંતિથી. જો અગર તો ટૂંક સમયમાં જ એનો નિકાલ નહીં આવશે તો અમે અનશન કરશું.
કેટલા દાડોનું અનશન રહેશે?
અનશન જ્યાં સુધી અમારી માંગ નહીં પૂરી થાય ત્યાં સુધી જ રહેશે ને તેની આ અનશન દરમિયાન જે તે વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાશે, એને કોરોના થયો કે ગવર્મેન્ટની ગાઈડલાઇનનો ભંગ થયો તેની સંપૂર્ણ જવાબદારી સેલ્ફ ફાઇનાન્સ કોલેજના ટ્રસ્ટીઓની રહેશે.
વધુમાં જો સેલ્ફ ફાઇનાન્સ કોલેજો દ્વારા ફીમાં કરાયેલા ઘટાડાનો નિર્ણય અમલમાં ન કરાશે તો આવનાર સમયમાં કોલેજો વિરુદ્ધ ઉગ્ર આંદોલન કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. Azhar Qureshi, G 24 News.